નમસ્કાર મિત્રો, હું છું Vk baria ફ્રોમ દેગરભાઈ. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને બસ આજે ડિલિવરી અમારે મસ્ત શાંતિથી પતી ગઈ. સાહેબ બી એટલા બહુ જોરદાર માણસ હતા કે બાળક અને માતા બેનું વિચારી અને વટલો રસ્તો કાઢ્યો, બહુ જોરદાર, અને સ્ટાફ બી જોરદાર. અને બસ આજે રજા આપવા કરા હવે થોડી વાર મને કીધું બાર બાર વાગ્યા એટલે આશરે એક એક બે વાગ્યા સુધીમાં આવી જશે.
હમ એક વાગ્યા સુધી.
બસ હવે બધું બિલ બની ગયું છે.
હમ.
અને હવે મેં આ દેખો, અમારી બે મમ્મીઓ, મમ્મી બેઠી છે, આ મમ્મી ઊભા અને આ બેબી ઊંઘે છે, બચ્ચું સુવે છે.
ઓપીડી પતશે ને બે વાગે.
હમણાં દૂધ પીધું, હજુ સુધી એવું ને એવું ગોલું મોલું જ છે નહીં કિંજુ?
એ તો ઊંઘ તો રહેવાનું ને.
હે એમ બસ થોડી વાર મેં નીકળે. બાકી આ નારી હોસ્પિટલ કરીને છે
વાસણ રોડ પર.
વાસણા રોડ ઉપર, પણ બહુ બેસ્ટ ડૉક્ટર છે, નીરવ જેઠાણી કરીને સાહેબ છે, નીરવ જેઠાણી.
બેસ્ટ.
હું મળાવું તમને હમણાં જતી વેળાએ આપણે એમની જોડે મળીને જ જશું. મારા બચ્ચાની આજે પહેલી ગુડ મોર્નિંગ, શુભ સવાર. દુનિયા આ દુનિયાની પહેલી ગુડ મોર્નિંગ.
હમ એને ઊંઘે છે મસ્ત નો.
ઊંઘે છે મમ્મી અને બે.
ઘરે છે.
હા, આખી રાત હેરાન કર્યું ને હમણાં હુવે છે ખોરી ખોરીને, ખર ખર એમ કરે છે.
મમ્મી.
મારે કિંજુ હવે રજા લેવાની છે એટલે ઘેર જવાની તૈયારી કરે છે ફટાફટ. નહીં કિંજુ? અહીં દેખ કેટલી ખુશ છે પાછી ઘેર જવાનું એટલે. અને બેબી તો ઊંઘે જ છે હજુ, પાછો જાગી જશે આપણે વધારેથી બોલતા. હા, રજા દેવાના છે થોડીક વારમાં. મિત્રો, ત્રણ દિવસ અમે રોકાયા પણ અમને જરી પણ હોસ્પિટલ જેવું ફીલ થવાની દીધું એ અમારા સિસ્ટર અને બીજા બધા નીચે છે, એમને હું મુલાકાત કરાવું તમને. પણ અમારા સિસ્ટર જે ખડે પગે રાત દન ઊભા જ રહે અમારી કન થોડી થોડી વાર આજે. Thank you so much sister, તમારો ખૂબ ખૂબ આભાર. જેટલું thank you કહીએ એટલું ઓછું છે, હો ને? ચલો, thank you, આભાર તમારો દિલથી સર. મિત્રો, જે અમારી બાજુમાં ઊભા છે નીરવ જેતાની સાહેબ છે, જેમણે જ કિંજલની ડિલિવરી કરાવી અને સાહેબનું કામ એટલું ખતરનાક છે, ભૂખા કાઢે એવું કે અમે એમના કામથી એકદમ સેટિસ્ફાઈ છીએ. શું કેવું, આ કિંજલ બી એટલી સ્માઇલી છે અને આ બચ્ચું બી દેખો. તો સાહેબની હોસ્પિટલ છે વાસના રોડ નારી વુમન્સ હોસ્પિટલ, જેની અંદર સાહેબ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી એટલે ડિલિવરીઓ અને જેને બાળકો નહીં રહેતા હોય three D four D sonography ને બધું જ કરાવતા હોય છે. અને સાહેબનો બને એટલો ગોલ નોર્મલ ડિલિવરી કરાવવાનો હોય છે. બને તો અમુક ટાઈમે એવું પરિસ્થિતિના આધીન કદાચ સીઝર કરાવતા હોય છે, બાકી બને ત્યાં સુધી તો નોર્મલ ટ્રાય કરતા હોય છે સાહેબ અને રિસ્ક લેતા હોય છે બરોડામાં, મને એવું લાગે છે. તો બસ સાહેબના કામથી બહુ અમે ખુશ છીએ, હેપી છીએ. હું કેવું કીધું, કંઈ કેવું છે?
સાચી વાત છે, બહુ ખુશ છીએ સર ત્યાં આયા તો.
હે, અને thank you so much sir.
Thank you so much sir.
અને અહીં આયા ત્યારે અમને એવું લાગ્યું નહીં કે હોસ્પિટલ છે, અમને સાહેબે એવું જ ફીલ કરાવ્યું કે બસ આ ઘર જેવું છે અને ઘરના જેવા જ માણસો છે. તો thank you so much sir.
Thank you so much sir.
Thank you sir.
મળીએ.
હા મિત્રો, આ અમારા મેડમ હતા જે ત્રણ દિવસ અમે રહ્યા, પણ મેડમે બહુ અમારી સેવા કરી અને ક્યારે એવું ફીલ નહીં થવા દીધું કે હોસ્પિટલ છે. હું કેવું મેડમ, બહુ મજા આવી. Thank you so much madam. અને આ સરની નાની બેબીઓ છે, આ બધું દેખો બેટા, આય હાય, હા હા, ચલ, હા, બાય બાય. આ નારી હોસ્પિટલ છે મિત્રો. આ મિત્રો, ત્રણ દાડા પછી અમને છુટ્ટી મળી ગઈ અને બસ આ મમ્મી નું બચ્ચું લઈને છે. કિંજલ એટલી ખુશ છે, હસતા હસતા હવે જેવા નીકળ્યા છે ઘેરે. અમારા નાના બચ્ચાને લઈને અમે અમારી બે મમ્મીઓ, આ બાજુ કિંજો અને હું નીકળી જાઓ ઘેર જવા. ને કિંજો, સાત વાગ્યા, સાત સાડા સાતે સાહેબે રજા આપી દીધી.
વહેલા.
પહોંચી ગયા ઘરે ને નાના બચ્ચાને દેખવા માટે આરુષને જો એનો મિત્ર કેટલા બે તડપાપડ કરે છે, દેખો તમે. દીદી લેવા આવી ગઈ welcome કરવા માટે. બેબીની એન્ટ્રી થઈ ગઈ છે મેન ગેટ, સોસાયટીના મેન ગેટ ઉપર. મારા બચ્ચાની ગેડીમાં લઈને આવે છે આગળ દરવાજા ઉપર ને પેલા બધા ઘેર ભાઈ ભાભી ને મનીષાબેન ને બધા રેલ અહીંયા અમારું સ્વાગત કરવા માટે તત્પર છે, પણ અમે બધા પાછા રેડી થઈએ છીએ. અમને કહે છે શાંતિ રાખો, શાંતિ રાખો એમ કહે છે. અમે તો એટલા ઉતાવળા કે ક્યારે મેં ઘરમાં ભરાઈ જઈએ એમ થતેલું અમને. પેલા બધા ટીલા ટપકા કરવાનું, લોટો વળાવવાનું, હું જાણે ખબર નહીં. હવે દીદી આવી ગયા બધું કંકુ હંકુ લઈને ચોંદલા વિધિ કરવા માટે. દેખો, આરતી ઉતારી અને પછી એ ટીલા ટપકા કરી દીધા, બચ્ચાને કર્યા, અમે બે માણસને કરીએ અને એમ કરીને પાછા ઘરમાં ભરાઈ ગયા. છોરી મારી આવી વેલકમના પગલા, મતલબ એના પગલા લેવાના છે આ રૂમાલની મેં. ભાભી ઉઠી કરીને મેં બોલવાનો પણ કંકુ હાથે કરીને સોપડી દીધું પગે અને પગલા પાડવાનો ટ્રાય કરે છે, પણ નોનું એટલું કાઠું છે, ભલે એક દાડાનું છે પણ તમે વાત નહીં કરો, એના પગ બે હાથે કરીને પકડે તો તે એ કરે ને ત્યારે આ દેખો, આ રીતે પગલા પાડવા પડીએ અમારે. ઓમ ઓમ તો એને ઊભી રાખવાની અને અહીંયા તો મસ્ત એવું સજાવેલું બધું, હા હા, ફૂલોથી, ગુલાબના ફૂલ અને ગલગોટાના ફૂલ થી તો અમારા માટે રસ્તો બનાવેલો.
ઘેર આવી. ભાભી, અહીંયા આવી જાઓ.
રેડ કાર્પેટ નહીં, યલો કાર્પેટ રેડી કરેલું આ લોકોએ અને એટલું મસ્ત એવું સજાવેલું બધું.
ઢગલો હા કર્યું ભાઈ તમે કે ખતરનાક.
હા, Welcome કંપનીમાં સ્પેલિંગ ખોટો પણ જોરદાર હતું, welcome baby ગર્લ એમ.
વિક્રમભાઈ, તમે આવી જાઓ. વિક્રમભાઈ, આવી જાઓ.
હા, અને અમે ખુશ થઈ ગયા ને અમારું છોરું એ ખુશ થઈ ગયું ને હવે તો મજા આવી. આ લોકોનું બી જોરદાર એવું અમારું welcome કર્યું. આ લોકોએ ખતરનાક ઘેર રહીને મસ્ત એવું તૈયારી કરી. અમે ખુશ છું તો બહુ બધા અને ખુશ છીએ. હાલની તારીખમાં એના બચ્ચી માટેની કેક લાવેલા અને કિંજુથી ઉગડું નહોતું વળાતું, એ ઊભી ઊભી કેક કાપે, હું હેઠો બેસી ગયેલો. આ બધી યાદગીરી મારે છોરીની યાદગીરી છે. હા, દેખો, કેક કાપી નાખી એના નોમને, એને આખી ફેમિલી અમારી બેઠી છે બધી અહીં.
આ બાજુ.
પેલો બેઠો એ ભમજડિયો અને આ ભમજડિયો આવી.
માસી કે તો કોઈ કે છે.
અને ભાઈ ભયા ભાઈ, આપણી પ્રાઇસ કીધે ને એક ખોખું.
મારે સોરીને વાળવા કઈ.
આપણી આપણી પ્રાઇસ એક ખોખું.
હા, અરે મારા બધા ભાઈ બંધો કે પેલા ભમજડિયો કેટલી પ્રાઇસ લે, એક ખોખું રાખજો રેડી, ત્યારે પેણશો નહીં તો નહીં પેણાય.